વિનોદ ચાવડા કરી રહ્યા છે ડોર ટુ ડોર પ્રચાર, સાથે સાથે સરકારી યોજનાઓના લાભો કેવી રીતે લેવા તે વિશે વિસ્તૃત ચર્ચાઓ. વિનોદ ચાવડાએ પ્રચાર દરમિયાન કહ્યું હતું કે ભારત વિશ્વના સૌથી યુવાન દેશોમાંથી એક છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ લાલ કિલ્લા પરથી આ જ સમય છે, આ જ યોગ્ય સમય છે કહીને 2047ના સ્વર્ણિમ ભારતનો સંકલ્પ લીધો હતો. યુવા નેતૃત્વમાં વિકાસને પ્રાથમિકતા આપી મારું યુવા ભારતના રૂપમાં વિશાળ પ્લેટફોર્મ આપ્યું છે. માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ જણાવ્યું હતું કે ભારત સરકાર, ગુજરાત સરકારના પૂર્ણ સહયોગ સાથે અને સતત લોકસંપર્ક રહી વિનોદભાઈએ કચ્છ લોકસભા વિસ્તારના અનગિનત પ્રશ્નોના નિરાકરણ માટે તત્પર રહ્યા છે. કચ્છના રેલવે સ્ટેશનોએ વોટર કુલર, રમતગમત મેદાન સુધારણા, કારીગર કોમન વર્કશેડ, સાંસ્કૃતિક હોલ, નાના બાળકો માટે ક્રીડાંગણ, ગૌશાળા માટે ઘાસ ગોડાઉન, રેલવે સ્ટેશનો અને શહેરોમાં બેન્ચ સુવિધા, ફરસબંધી, સીસી રોડ, પાણી માટેના આરઓ પ્લાન્ટ, વ્હીલચેર, દિવ્યાંગોને જર્મન ટેકનોલોજીના હાથપગ, ડસ્ટબિન, પૂર સંરક્ષણ દિવાલો જેવા અનેકવિધ ગ્રાન્ટો સાંસદ સ્થાનીય વિકાસ એમપી ફંડ અંતર્ગત સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે. રેલવે, પરિવહન અને વિમાની સેવાના પ્રશ્નોમાં જાગૃતતા દાખવવી છે. સરકારશ્રી તરફથી મળતી દરેક યોજનાઓનો લાભ નાનામાં નાના માણસોને અપાવ્યા છે. ઉત્સવ અને વિવિધ રમતગમત અભિયાન હેઠળ 2,78,000થી વધુ લોકોએ લાભ અને ભાગ લીધો છે. વિનોદભાઈએ નખત્રાણા તાલુકાના સુખપર રોહા ગામ મધ્યે શ્રી સહજાનંદ શતાબ્દી મહોત્સવ પ્રસંગે હાજરી આપી નરનારાયણ ગાદીના ગાદીપતિ પરમ પૂજ્ય 1008 આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદ મહારાજજીના આશીર્વાદ મેળવ્યા સાથે કથાનું શ્રવણ કર્યું હતું. ત્યારબાદ માંડવી વિધાનસભામાં માંડવી તાલુકાના બિદડા ગામે ગ્રામજનો સાથે બેઠક યોજી હતી તથા મસ્કા ગામે લોકસભા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનું શુભારંભ કર્યું અને ઉપસ્થિત ગ્રામજનો સાથે સંવાદ કર્યો. આ ચૂંટણી પ્રવાસ દરમિયાન માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, જિલ્લા ભાજપા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ શ્રી અશોકભાઈ હાથી, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી કેશવજીભાઈ રોશિયા, માંડવી તાલુકા ભાજપા પ્રમુખ શ્રી સુરેશભાઈ સંઘાર, બિદડા અને મસ્કા ગ્રામ પંચાયતના હોદ્દેદારશ્રીઓ, તાલુકા પંચાયત સભ્યશ્રીઓ, પાર્ટી આગેવાનો સાથે કાર્યકર્તાઓ જોડાયા હતા.